બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકશું એટલે.
હા હા.
શું કહેવા માંગો છો બોલો?
હવે હવે સાહેબ, હું નવા ગામથી બોલું, બરોબર?
ઓળખાણ નથી આપવાની, પેલા જ વાત કરી. બોલો આગળ.
હા, એ અમારે મચ્છંદર મહાદેવનું એક મંદિર છે, ત્યાં હમણાં સરકારી જગ્યા એમ કહે કે સરકારી જગ્યા મને પાડવાની નોટિસ આવી ગઈ, બરોબર?
હમ હમ
તો એના માટે શું કરવું?
કાંઈ ન કરાય. સરકારી જમીનમાં આપણે મંદિર બાંધવું શું કામ જોઈએ? આપણી ધાર્મિકતા, ભગવાન કાંઈ એવું નથી કહેતો કે સરકારી જમીનો દબાવો એમ કે હાઈવે ઉપર રસ્તા બાંધી લ્યો, રસ્તા ઉપર મંદિરો બાંધી નાખો એમ.
એમના એમ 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 ઈ ઈ ઈ પ્રશ્ન નથી, સો વર્ષ પહેલાનું છે.
ગમે એટલા વર્ષ પહેલાનું હોય, સરકારી જમીનો દબાવવાનો આપણને કાયદા અનુસાર કોઈ અધિકાર નથી.
હા
સરકાર રહેમ રાહે ઊભી રાખી વસ્તુ જુદી છે. મંદિરો મસ્જિદો બધા ડિમોલેશન થવા જ જોઈએ જે દબાણની અંદર હોય.
હા હા.
સરકાર કઈ ખોટી નથી. સરકારને કોઈ, જો એક વસ્તુ મારી વાત સમજજો બરાબર, હું કાયદાકીય વાત કરું છું, ધાર્મિક લાગણીથી વાત કરતો નથી.
દબાણ એમ. હા હા
સુખાધિકાર એને કહેવાય કે જે સાર્વજનિક લાગુ પડતા હોય.
હા
પર્સનલ મેટર એને કહેવાય જે પર્સનલ પ્રોપર્ટીને લગતી લાગુ પડતી હોય.
હા હા
સરકારી પ્રોપર્ટી સરકારી માલિકીની છે.
હા
કોઈની પ્રાઇવેટ જમીનોમાં માણસો મંદિર બાંધી નાખે, હાઈવે ઉપર પણ મંદિર બાંધી નાખે.
હા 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 હા
મંદિર હોય ચાહે મસ્જિદ હોય કે મજાર હોય, પૂજેઈ હોય, અન્ય પ્રજાને નડતરૂપ હોય તો એનું ડિમોલેશન કાયદા અનુસાર સરકારી પ્રક્રિયાથી કરે છે, તો એમાં ખોટું શું છે? આ તો ટોળાશાહી છે કે માણસો ગમે ત્યાં રજૂઆત કરવા જાય ને આડસ ઊભી કરે ને પછી સરકારી રહેમ રાહે એને જીવતું રાખે.
એ હા હા પણ એમાં સર શું હે ખબર?
હમ
એમાં તમે દસ હજાર માણસને પૂછો ને તો એમ કે આ નડતર રૂપ નથી.
નડતરૂપ છે કે નહીં? તમારી માલિકીમાં નથી ને?
ભાઈ ના, પણ એમાં હું જગ્યા ટ્રાન્સફર થઈ શકે?
ના, જગ્યા ટ્રાન્સફર ન થઈ શકે પેલા એમ.
એમાં હું જી દોઢ બે વીઘા જગ્યા છે, બરોબર?
હમ હમ
એ ઈવડી સરકારી જગ્યા છે, ઈવડી કોક પ્રાઇવેટ જગ્યા સરકારમાં આપી દે તો થઈ શકે?
હા, એમ થઈ શકે, એવી રીતે થઈ શકે.
એટલે કોક ટ્રાન્સફર થઈ શકે ને એમ?
અથવા તો અથવા તો બીજું થઈ શકે. એવું ન કરવું હોય તો, જો નડતરૂપ ન હોય તોની વાત કરું છું.
કઈ રીતનું?
સરકારમાં રહેમ રાહે સરકારમાં રહેમ રાહે અરજી કરો કે ભાઈ આની જંત્રી પ્રમાણેનો ચાર્જ અમે ભરવા તૈયાર છીએ, તો તમારે કશું ન કરવું પડે.
આ નડતર રૂપ નથી કોઈને. હા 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 હા
જંત્રી પ્રમાણેનો ચાર્જ ભરી દો. પણ નડતરૂપ ન હોય તો થાય.
હા ના, નડત નડત નડતર રૂપ નથી.
સરકારને એ જમીનની અંદર આ તો રહેમ રાહે અરજી કરો ને કે આ જગ્યાનો જે જંત્રી પ્રમાણે ચાર્જ થતો હોય એ અમે એના સંચાલકો હોય, ટ્રસ્ટ બનાવેલું હોય કે જે કોઈ વ્યક્તિ જવાબ લેવા માંગતી હોય એફિડેવિટ કરીને સરકારને આપે કે આનો જંત્રી પ્રમાણેનો ચાર્જ વસૂલી લો.
હા હા હા
એટલે સરકાર એ અભિપ્રાય માટે મોકલશે કે ભાઈ આ કોઈ નડતરૂપ નથી થતું ને ભવિષ્યમાં પણ નડતરૂપ નથી, તો એને રેગ્યુલાઇઝ કરવા માટે તમને જંત્રીનો ચાર્જનો હુકમ કરશે અને જંત્રી ભરી દેજો.
હા હા હા
એ રસ્તો બીજો એ પણ થઈ શકે.
હા હા તો હા તો કાંઈ વાંધો નહીં સર, બહુ સારું કહેવાય.
ઓલા રસ્તા કરવા કરતા તો આ સારું.
હા, કાંઈ વાંધો નહીં.
પણ જો હાઈવે ઉપર કોઈ નડતું હોય, કોઈની પ્રાઇવેટ જગ્યામાં કોઈએ મંદિર બનાવી નાખ્યો હોય, આ છે ને એક પ્રકારની ખોટી પ્રવૃત્તિ છે.
હા
હાઈવે ઉપર ઘણા તમે જોજો રસ્તા નીકળતા હોય ત્યાં આડા મંદિર બનાવી નાખે, આ યોગ્ય નથી.
ના, આ આ તો ના, આ તો કાંઈ છે, આ કાંઈ છે જ નહીં ત્યાં.
હા, આ તો એ એ માટે મેં તમને રસ્તો બતાવી દીધો. આ તો વધારાની વાત કરું છું કે કોઈ વ્યક્તિ આવી રીતે કોઈના સુખાધિકારને અટકાવે, આ બધા છે ને સાર્વજનિક ઇઝમેન્ટ રાઇટ કહેવાય કે મંદિરો રસ્તા ઉપર બાંધી ન નખાય, રસ્તાને અડચણરૂપ થાય.
હા હા
ઘણા શું કરે ખબર છે, બાજુમાં પોતાની જગ્યા હોય ને મોટા આગળ મંદિર બાંધી નાખે, એટલે બીજો કોઈ આવી અને ત્યાં કે કેબિન ન મૂકે, પછી પોતાને પોતાને નડતરૂપ થાય, બીજા આવી અને ત્યાં મંદિરનો વિકાસ કરે.
હા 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 ના ના, એવું કઈ નથી.
હા હા, ભલે ભલે. હા.
હા હા હા, ઠીક છે.